પ્રકરણ 13. કોઈ એક તબક્કે દરેક વ્યક્તિએ મનને ના પાડતા શીખવું જોઈએ. આજે દરેક માણસ વધારે ને વધારે ઈચ્છે છે. વધારે સગવડ, વધારે પૈસા, વધારે કીર્તિ, વધારે સત્તા, વધારે, દરેક વસ્તુ વધારે. પણ આ વધારેનો રસ્તો ખતરનાક છે. એ રસ્તો માણસને એક એવી ટેકરી પર પહોંચાડે છે કે જેના છેડે તદ્દન સીધા ઢાળવાળી ખીણ આવેલી છે. એટલે તો ભર્તુહરિ જેવા રાજાએ ચેતવણી આપી છે કે માણસ વિષયોને ભોગવતો નથી, પણ વિષયો માણસને ભોગવે છે. પણ આજનો જમાનો જુદો છે. આજે માણસને દરેક બાબતમાં નિરંકુશ થવાનો ધખારો જાગ્યો છે. એને અમર્યાદ સત્તા, નિરંકુશ આનંદ, બેફામ જિંદગી જોઈએ છે. કોઈ જાતની મર્યાદા સ્વીકારવા એ તૈયાર નથી. પરંતુ જીવન પોતે જ મર્યાદિત છે. અને અમુક પ્રકારની મર્યાદાની વચ્ચે જ તે પાંગર્યું છે. જો એ મર્યાદાઓ ન હોય તો નિરંકુશ ગતિથી ધસી જતા તારા જેમ પોતાની ગતિથી એ પોતે જ સળગી જાય. આજે જમાનો વિપુલતાનો છે. આજના જગતમાં એટલી બધી વસ્તુઓ એટલા બધા પ્રમાણમાં છે કે વિવેકપૂર્વક એનો ઉપયોગ કરવામાં આવે તો આખી માનવજાત સુખી થઈ શકે. પણ માણસનો વધારે મેળવવાનો ધખારો અનેક પ્રકારની અસમાનતાઓ સર્જીને આ વિપુલતા વચ્ચે પણ માનવજાતને અનેક પ્રકારની પરેશાનીઓમાં અને મુશ્કેલીઓમાં ધકેલી રહેલ છે. એટલે એક વ્યક્તિ તરીકે, સમાજના એક એકમ તરીકે દરેક માણસે પોતાના માટે અમુક મર્યાદાઓ નક્કી કરવી જોઈએ. એને વિવેક કહો, ત્યાગ કહો, ગમે તે કહો, પણ પોતે પોતાના માટે સ્વીકારેલી મર્યાદાઓ દ્વારા જ માણસ સાચી રીતે જીવનને માણી શકે છે. ઈચ્છા હોવા છતાં જ્યારે કોઈ વસ્તુ પ્રાપ્ત થતી નથી ત્યારે માણસને દુઃખ થાય છે, પણ સહેલાઈથી પ્રાપ્ત થઈ શકે તેમ હોય ત્યારે એ જ વસ્તુ છોડી દેતા માણસને સુખનો અનુભવ થાય છે. પારકું મારે ન જોઈએ એ વાત બરાબર છે, પણ જે મારું છે તે પણ મર્યાદિત હોવું જોઈએ એ સ્વીકારવું બહુ કપરું છે. છતાં એ સ્વીકારવાથી માણસમાં અમુક પ્રકારની ખુમારી અને સંતોષની ભાવના ઉદ્ભવે છે. ત્યાગનો વિચાર જૂનો છે, પણ જૂનવાણી અને રદ્દી નથી. એમ તો હવા, સૂર્યપ્રકાશ, ચાંદની અને આપણી ધરતી પોતે પણ જૂની છે, છતાં દરેક નવા જીવને એ નવી તાજગી આપે છે. ફારસી સાહિત્યમાં દાનેશ્વરી હાતિમતાઈની એક સરસ વાર્તા છે. એકવાર હાતિમતાઈને કોઈએ પૂછ્યું, તમારા કરતાં કોઈ વધુ ઉદાર માણસ તમે જોયો છે? હાતિમે કહ્યું, હા, એકવાર મેં એક મોટી મિજબાની રાખી હતી અને અરબના બધા કબીલાઓને જમવા બોલાવ્યા હતા. નાના મોટા સૌને જમવાનું આમંત્રણ આપ્યું હતું. જમણના અંતે કોઈ બાકી રહી જતું હોય તો તેને બોલાવવા માટે હું શહેરમાં અને શહેર બહાર આંટા મારવા નીકળ્યો. બધા જમી લે પછી જ જમવાનો મારો રિવાજ હતો. હું શહેર બહાર નીકળ્યો ત્યારે થોડે દૂરથી આવતો એક કઠિયારો મને દેખાયો. એ નજીક આવ્યો એટલે મેં તેને કહ્યું, ભાઈ, આજે લાકડા કાપવા જવાની શી જરૂર હતી? હાતિમે નાના મોટા સૌને જમવા માટે મિજબાની રાખી છે, કદાચ તને એ ખબર નહીં હોય. કઠિયારાએ મારી સામે જોયું. એ મને ઓળખતો નહોતો. એણે કહ્યું, ભાઈ, મારી રોટી કમાવા માટે ખુદાએ મારા હાથમાં પૂરતું જોર આપ્યું છે.
હાતિમ તાઈના મિષ્ટાનની હોશિયાર શા માટે રાખવી જોઈએ? એ કઠિયારો મને મોટા રાજા મહારાજાઓ કરતાં પણ વધુ ખુમારીવાળો અને સાચા અર્થમાં ઉદાર લાગ્યો. હાતિમે કહ્યું. ડૉક્ટર એ. જે. ક્રોનિને પોતાની યુવાવસ્થાની એક વાત લખી છે. એ વખતે એ નવા નવા ડૉક્ટર બન્યા હતા. લંડનમાં પ્રેક્ટિસ કરતા હતા. એમના દર્દીઓમાં એક રિટાયર્ડ શિક્ષક પણ હતા. મધ્યમ વર્ગની એક ગંદી બસ્તીમાં એ રહેતા હતા. ડૉક્ટર ક્રોનિન કહે છે કે એ વૃદ્ધ શિક્ષક ક્યારેય કશી ફરિયાદ કરતા નહોતા. એમનું દર્દ લગભગ અસાધ્ય હતું, છતાં એક શબ્દ પણ ઉચ્ચાર્યા વિના એ પોતાની પીડા સહન કરી લેતા હતા. ડૉક્ટરને એ દર્દી માટે માયા બંધાઈ ગઈ હતી. શહેરનું ખરાબ વાતાવરણ છોડીને થોડા દિવસ એ વૃદ્ધ માણસ દરિયા કિનારે રહેવા જાય તો સારું એમ ડૉક્ટરને લાગ્યું. એ માટે એમણે સમાજસેવાનું કામ કરતી એક સંસ્થા પાસેથી 20 પાઉન્ડ લઈને એ શિક્ષકને આપ્યા અને એકાદ મહિનો દરિયા કિનારાના કોઈક સ્થળે હવાફેર કરવા જવાનું કહ્યું. શિક્ષકને પણ દરિયા કિનારો બહુ પસંદ હતો. એ ખુશ થયા. દસેક દિવસ પછી અચાનક ડૉક્ટર અને દર્દી રસ્તા વચ્ચે મળી ગયા. ડૉક્ટરને નવાઈ લાગી, તમે કેમ હજી અહીં છો? પેલા વૃદ્ધ શિક્ષકે એનું ફિક્કું સ્મિત કરીને કહ્યું, મારા પડોશીના બે છોકરાઓની તબિયત પણ સારી નહોતી. એમને પણ દરિયા કિનારે જવાની ઘણી ઈચ્છા હતી અને જરૂર પણ હતી. હું ઘણો વૃદ્ધ છે. તમે આપેલ પૈસા મેં એમને આપી દીધા ને બંનેને થોડા દિવસ બહાર મોકલી દીધા. ડૉક્ટરે નારાજ થઈને કહ્યું, તમે એ ઠીક ન કર્યું. પેલા વૃદ્ધ શિક્ષક યુવાન ડૉક્ટર સામે થોડીવાર જોઈ રહ્યા અને પછી માનવજાતે સદીઓ સંઘરેલું ડહાપણ એમણે ઉચ્ચાર્યું, ડૉક્ટર, ઈચ્છિત વસ્તુ મેળવવા કરતાં ક્યારેક એ છોડી દેવામાં વધારે આનંદ હોય છે. મનને આપણે ક્યારેક ના પાડતા પણ શીખવું જોઈએ. આજના જમાનામાં મનને ના પાડવાની આ ટેવ કેળવવી વધુ જરૂરી લાગે છે અને હવે પછીના સમયમાં તો આજે છે એ કરતાં પણ એ વધુ જરૂરી બની રહેશે. જ્યારે વસ્તુઓ અને સગવડો વિપુલ પ્રમાણમાં હોય ત્યારે વિવેકપૂર્વકના એના ઉપયોગમાં ડહાપણ રહેલું છે. આ જ વાત સોક્રેટિસે બહુ સ્પષ્ટ રીતે કહી છે. સોક્રેટિસના શિષ્યો એકવાર એમને એક મોટી દુકાનમાં લઈ ગયા. સોક્રેટિસે ચારે તરફ ફરીને બધી વસ્તુઓ જોઈ અને દેશની કલા કારીગરીના ખૂબ જ વખાણ કર્યા. એક શિષ્યે એમને પૂછ્યું, આપને આમાંથી કોઈ વસ્તુ લેવાની ઈચ્છા નથી થતી? ના, કેમ? સોક્રેટિસે એમની સ્વભાવગત સરળતાથી કહ્યું, વસ્તુઓ સારી નથી? સારી તો છે જ. છતાં એ લેવાની ઈચ્છા આપને થતી નથી? સોક્રેટિસે હસીને કહ્યું, એમ તો આપણા દેશના વૈદો ઘણી સારી ઉત્તમ પ્રકારની દવાઓ બનાવે છે, પણ મારે જેની જરૂર ન હોય એ શા માટે લેવી જોઈએ? દરેક સારી વસ્તુ મેળવી લેવાનો, પોતાની કરી લેવાનો અભરખો સારો નથી.
માણસે પોતાના મનને કોઈ એક તબક્કે તો ના પાડવી જ જોઈએ. એ ના પાડવાનું દરેકના માટે સોક્રેટિસ જેટલું સરળ ન પણ હોય, મુશ્કેલ પણ હોય, છતાં એમાં જ માનવીનું કલ્યાણ છે. જ્યાં ઘણું છે ત્યાં માણસો ઘણું વાપરે છે, પણ ઘણું વાપરવાથી કે ઘણું ભોગવવાથી એમાંથી જે મેળવવાનું હોય છે એ જ ક્યારેક તો માણસને મળતું નથી. આ એક વિચિત્રતા છે અને છતાં હકીકત છે. અમેરિકામાં જેમની પાસે ઘણો ખોરાક છે એમણે એ અખતરો કરી જોયો છે. હવે એ લોકો પાતળા બનવા માટે, ઓછું ખાવા માટે અખતરાઓ કરે છે, એની ઝુંબેશ ચલાવે છે, એના માટે પૈસા ખર્ચે છે. વધારે ખાવાથી એમને અગાઉના માણસોને ભાગ્યે જ થતા હતા એવા રોગો થાય છે. કોઈ પણ બાબતમાં મર્યાદા ઓળંગવાની એ જ કુદરતી શિક્ષા છે. શિક્ષા કરવાની કુદરતની એની પોતાની રીત છે. એમાંથી બચવું હોય તો માણસે પોતે જ મર્યાદાઓ સ્વીકારવી જોઈએ. પોતાની જાતે મર્યાદા સ્વીકારવાનું કેટલીક વાર સહેલું નથી હોતું. આપણી સ્વતંત્રતા એથી ઘવાતી હોય એમ આપણને લાગે છે.